500 વર્ષની રાહ જોયા બાદ આજે ભગવાન શ્રી રામ તેમના ભવ્ય અને દિવ્ય મંદિરમાં નિવાસ કર્યો છે. રામલલાના શ્રી વિગ્રહ અભિષેકની ઐતિહાસિક વિધિ આજે વડાપ્રધાન નરેન્દ્ર modi અને યુપીના સીએમ યોગી, સંત સમાજ અને ખાસ લોકોની હાજરીમાં પૂર્ણ કરાઈ. 500 વર્ષની રાહ જોયા બાદ આજે ભગવાન શ્રી રામ તેમના ભવ્ય અને દિવ્ય મંદિરમાં નિવાસ કર્યો છે. રામલલાની શ્રી વિગ્રહના અભિષેકની ઐતિહાસિક વિધિ આજે વડાપ્રધાન નરેન્દ્ર modi અને યુપીના સીએમ યોગી, સંત સમાજ, ખાસ લોકોની હાજરીમાં પૂર્ણ થયો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં બજરંગ દળ કડવાના યુવાન દ્વારા બાઇક રેલીનું આયોજન કરી સમગ્ર નસવાડી નગરમાં ફરી બાપા સીતારામ મંદિરે પૂર્ણ થઈ અને સમગ્ર નસવાડી નગર રામમય બની ગયું હતું.
બજરંગ દળ કંડવા યુવક મંડળ દ્વારા કંડવાથી બાપા સીતારામ નસવાડી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. 500 વર્ષ પ્રભુ શ્રી રામ રાહ જોતા હતા અમે કે એમની મૂર્તિની સ્થાપના ક્યારે થાય. આજ રોજ અયોધ્યામાં શ્રી રામ પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી કંડવાથી બાપા સીતારામ નસવાડી સુધી કંડવા યુવા મિત્રો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. એનો અમને આનંદ છે અને ખુશી છે. જય જય શ્રી રામ.
આજ રોજ અમે ગામ કંડવાથી નસવાડી બાપા સીતારામ સુધી બાઇક રેલીનું આયોજન કર્યું કંડવા બજરંગ ગ્રુપ દ્વારા. અમને ઘણો આનંદ છે કે 500 વર્ષ પછી આજે શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા, એમનો અમને ઘણો ઉત્સાહ આનંદ છે. શૈલેન્દ્રસિંહ પરમાર.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.